વૈષ્ણવ જન - સ્પંદન ગાંધી વિચારકે.
નમસ્કાર, વૈષ્ણવ જન - સ્પંદન ગાંધી વિચાર પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આપણી સાથે છે આજે પ્રોફેસર ડૉક્ટર દીપુબા દેવડા, જે ડીન અને અધ્યક્ષ છે શિક્ષણ વિદ્યાશાખાના. Gujarat Vidyapithમાં પ્રાણજીવન વિદ્યાર્થી ભવનની શતાબ્દી નિમિત્તે શિક્ષણ વિદ્યાશાખામાં વિવિધ કાર્યક્રમો થયા છે, જેની વિગતે આપણે જાણ મેળવીશું.
9 માર્ચ 1923માં પ્રાણજીવન વિદ્યાર્થી ભવન એનું ખાતમુહૂર્ત થયું અને પ્રસન્નતાની વાત એ છે કે બે જ વર્ષમાં, એટલે કે 14 જાન્યુઆરી 1925માં આ મકાન જે છે એ લોકાર્પણ થયું. વિદ્યાર્થીઓ માટે આ ભવન જે છે ખુલ્લું મુકાયું. થોડું મને લાગે છે કે એવું મને યોગ્ય લાગશે કે જે સમયગાળો પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો જે છે એ સમય એ હતો કે જ્યારે મહાત્મા ગાંધીએ રાષ્ટ્રના વિદ્યાર્થીઓ અને અધ્યાપકોને, વિશેષ રૂપે ઉચ્ચ શિક્ષણને હાકલ કરી કે રાષ્ટ્રીય કેળવણી અને ભારતીય જ્ઞાન પરંપરાને અનુરૂપ કેળવણી જે છે એ હાલના ઉચ્ચ શિક્ષણમાં ક્યાંય મને દેખાતી નથી. હાલના વિદ્યાર્થીઓ અને હાલના અધ્યાપકો, આપ વિચારો કે રાષ્ટ્રને પોષક કેળવણી માટે આપ સૌ જે છે એ આપની હાલની ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ છોડો અને રાષ્ટ્રપોષક કેળવણી માટે આપના સૌના સહિયારા પ્રયાસથી આપણે કંઈક વિચારીએ. આ હાકલને સાંભળીને દેશમાંથી ઉચ્ચ શિક્ષણના અધ્યાપકો, આચાર્યો, વિદ્યાર્થીઓ એમને એમની કોલેજો, યુનિવર્સિટીઓ છોડી. ત્યારે એવી જરૂરિયાત ઊભી થઈ કે આ બધા જે છે એમને રાષ્ટ્રપોષક કેળવણી મળે એવી એક જગ્યા હોવી જોઈએ અને એનાથી જ પ્રાણજીવન વિદ્યાર્થી ભવન જે છે એનું રાષ્ટ્રીય કેળવણી પોષક એક Gujarat Vidyapithમાં નિર્માણ થયું. Gujarat Vidyapith માટે આ વિરાસત ભવન છે, કારણ કે Gujarat Vidyapithમાં સૌથી પ્રથમ બનેલું આ વિદ્યાર્થી ભવન છે.
આના શતાબ્દી વર્ષ નિમિત્તે શિક્ષણ વિદ્યાશાખા જે છે બેન, મને લાગે છે કે એને માન્ય કુલપતિશ્રીએ આ જવાબદારી એટલે સોંપી કે શિક્ષણ વિદ્યાશાખા જે છે પ્રત્યક્ષ રીતે ઉપરના ભાગમાં પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના દસકાથી પણ વધુ વિદ્યાશાખા ત્યાં ચાલી છે, એટલે કે એના અધ્યાપકો, વિદ્યાર્થીઓ જે છે એના સ્પંદનો એણે અનુભવ્યા છે આ ભવને. લગભગ મને કહેવા દો કે 50થી પણ, એટલે 50 વર્ષ એમ 5 દશકાથી પણ વધારે દશકા સુધી પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના નીચેના ભાગમાં એ પ્રાંગણમાં જે છે એ શિક્ષણ વિદ્યાશાખાના બીએડ, એમએડ, પીએચડી સ્કોલરો જે છે એ રહ્યા છે. જ્યારે આ વાત અમારી સમક્ષ મુકાઈ ત્યારે અધ્યાપક, અમારા બધા સમગ્ર અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ, એમાં અમે નક્કી કર્યું કે આપણે આ નિમિત્તે શું કરી શકીએ. સૌથી પ્રથમ આ વિરાસત ભવન જે છે એ વિરાસત ભવન એ એટલા માટે છે કે પુરાતત્વની રીતે જોવા જઈએ તો પણ અને એની સાથે સાથે લગભગ એવા ઘણા બધા સ્થળો એમાં છે કે જે એક ભવ્ય વિરાસતની આપણને યાદ અપાવે છે. અમે એવું નક્કી કર્યું કે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનની અંદર આપણી એક ટીમ કામ કરે અધ્યાપકોની, અને કયા કયા ભવનો વિરાસત છે એવું આપણે સમજીએ છીએ, પરંતુ ઓથેન્ટિક રીતે આમાં શું ઉપલબ્ધ છે આપણને થઈ શકે, એટલે અમે એ વિરાસત ભવનો અને એની સાથે સાથે જ્યારે એક માહિતી પુસ્તિકા અને એનું એક પ્રદર્શન સ્વરૂપે એને મૂકવાનું નક્કી કર્યું ત્યારે શોધ કરતાં કરતાં અમને એમ લાગ્યું કે વિરાસત ભવનોના સ્મારકો તો છે જ, દાખલા તરીકે દાંડીનો પહેલો પડાવ અહીંયા થયેલો છે, પદવીદાન સમારંભો જે છે એ વિદ્યાપીઠના અહીંયા થયેલા છે. લગભગ મહાદેવ દેસાઈ સમાજ સેવા મહાવિદ્યાલયનું નિર્માણ થયું એ પહેલાં Gujarat Vidyapith માટે મુખ્ય કાર્યાલય ગણો, વિદ્યાર્થીઓને રહેવાનું સ્થાન ગણો કે વિદ્યાર્થીઓને ભણાવવાનું સ્થાન ગણો કે અધ્યાપકોને બેસવાનું ગણો, તો બધા માટે આ પ્રાણજીવન વિદ્યાર્થી ભવન એ જ આપણા પાસે એક મહત્ત્વનું જે છે એ ભવન હતું. ત્યારે આ જ સ્મારક અને વિરાસતની રૂપે અમે આગળ વધ્યા ત્યારે અમને લાગ્યું કે ઓહો, દેશમાં જેને વિરલ વિભૂતિ તરીકે કેટલાક વ્યક્તિત્વ જે છે એ વ્યક્તિત્વ પણ જે છે અહીંયા છે. એટલે 25 એક એવા વ્યક્તિત્વ, 25થી વધારે પણ હશે, પરંતુ અત્યારે અમે લોકોએ માહિતી પુસ્તિકા નિમિત્તે એવા 12થી વધુ સ્મારકો અને 25થી વધારે એવા વિશેષ વ્યક્તિત્વ જે છે એની માહિતી પુસ્તિકા તૈયાર કરવાનું નક્કી કર્યું, જે લગભગ હવે અંત સ્વરૂપમાં એનું ફાઇનલ જે છે ચાલી રહ્યું છે. એની સાથે સાથે અમને થયું કે 100 વર્ષની વિરાસત લઈને જેના નામમાં જ વિદ્યાર્થી શબ્દ છે, તો શું આપણે આ 100 વર્ષની યાત્રામાં વિદ્યાર્થી સ્મરણિકાનું પણ વિચારીએ? અમે આ દિશામાં આગળ વધ્યા ત્યારે અમારા અધ્યાપકોની એક જુદી ટીમ જે છે, એક જે છે માહિતી પુસ્તિકાને એમાં કામ કરવાનું શરૂ કરી દીધું અને બીજી જે ટીમ જે છે, આ કામ અમે છેલ્લા લગભગ 2 મહિનાથી કરી રહ્યા છીએ, કારણ કે 14મી જાન્યુઆરી 1925માં સ્થપાયેલું, 2025 આપણી નજીક છે જ્યારે. તો અમારા જે વિદ્યાર્થીઓ જે છે, મેં કહ્યું ને કે ભાઈ અમારી પાસે 1962માં શિક્ષણ વિદ્યાશાખા શરૂ થઈ, તો 50થી વધારે વર્ષોના જે અમારી વિદ્યાર્થીઓની જે બધી ટુકડીઓ નીકળી, જે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના નીચેના ભાગમાં સીધી રહેલી, તો અમે એમને યાદ કરી અને મીન્સ એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને એમની પાસે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં જે રહ્યા, કયા વર્ષમાં રહ્યા, કયા અભ્યાસક્રમ દરમિયાન રહ્યા અને તમારા શું સ્મરણો છે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના, એ અમને લખીને મોકલો. અને એવા અમારા 100 વર્ષ છે એટલે અમને થયું કે આવા 101 જો સ્મરણો ભેગા થઈ શકે તો પણ ઘણું સારું. એની સાથે સાથે અમે એ વિચાર્યું કે જે તે સમયે વિદ્યાપીઠનું મુખ્ય ભવન આ જ હતું, એટલે મારી વિદ્યાપીઠ સ્વરૂપે 1925ના ગાળા પછીના સ્મરણો જે છે એ ક્યાંક લખાયેલા આપણી પાસે હતા, તો અમે એને પણ મેળવ્યા. એમાં પણ પ્રાણજીવન વિદ્યાર્થી ભવનની જે વિગતો જે છે તે સમયના જે સ્નાતકોએ લખેલી એને મેળવી. 1951 પછી ગુજરાત વિદ્યાપીઠમાં વ્યવસ્થિત રૂપે મગનભાઈ દેસાઈ આપણા મીન્સ જે તે વખતે મહામાત્ર હતા, એ વખતે સ્નાતકનો કોર્સ જે છે એ દાખલ થયો. સરદારે એને આપણે યુનિવર્સિટી કક્ષાએ આપણું આ સ્નાતક ગણાય એની માન્યતા પણ આપણને પ્રદાન થઈ. તો એ બધું સમગ્ર રીતે જોતાં અમારી પાસે પ્રસન્નતાની વાત એ છે કે આ યાત્રામાં લગભગ અત્યારે 115 લેખો જે છે અમારી પાસે છે અને વિદ્યાર્થીઓએ પાછા પોતાના ઉત્સાહથી એ લોકો જે તે સમયે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં હતા અને એ વખતે એમને કોઈક એવા ફોટોગ્રાફ એમની પાસે હતા એ પણ અમને મોકલી આપ્યા છે અને એની સ્મરણિકા જે છે એ પણ તૈયાર થઈ રહી છે. અમને એમ લાગ્યું કે આ તો બધું થોડું ભૂતકાળ સાથે થયું, પણ હાલના જે વિદ્યાર્થીઓ જે છે વિદ્યાપીઠના અને ખાસ કરીને શિક્ષણ વિદ્યાશાખાના, તો એને પણ આપણે ક્યાંક આ નિમિત્તે જોડવા રહ્યા. આ વાત ફરીથી અમે વિદ્યાર્થી પ્રતિનિધિઓ આગળ મૂકી અને વિદ્યાર્થીઓ બધા સમગ્ર અમારી પાસે અત્યારે બીએડ છે, હિન્દી બીએડ છે, એમએડ છે અને પીએચડી સ્કોલર છે, એમની આગળ મૂકી ત્યારે એમને પ્રસન્નતા વ્યક્ત કરી. એટલે હાલના વિદ્યાર્થીઓ જે છે એ પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના પ્રત્યક્ષ સ્પંદનો અનુભવે એ માટે મેં એવું આયોજન કર્યું કે એક સપ્તાહની પ્રાર્થના જે છે, આમ તો શિક્ષણ વિદ્યાશાખાના ઉપાસના ખંડમાં થાય છે, પરંતુ આપણે પ્રાર્થના જે છે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના પ્રાંગણમાં જ કરીએ અને એમાં મુખ્ય અમે પ્રાર્થના થયા પછી કોઈ એક એવું વક્તવ્ય રહે કે જેમાં પ્રાણજીવન વિદ્યાર્થી ભવન, એના સ્મારકો અને એમાં થયેલી ઘટનાઓ જે છે એની વાત કરવામાં આવે કોઈ વ્યાખ્યાન દ્વારા, અને એની સાથે સાથે અધ્યાપકશ્રીઓ જે છે એ એવું માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપે કે આ વ્યાખ્યાનના અનુસંધાને જ વિદ્યાર્થીઓ જે છે એ ક્યાંય ડાયરા સ્વરૂપે, કોઈ લઘુ નાટિકા સ્વરૂપે, ગીત સ્વરૂપે એમની પોતાની કૃતિઓ જે છે દરરોજ રજૂ થાય. મને પ્રસન્નતાની વાત એ છે કે અત્યારે અમારા વિદ્યાર્થીઓ દરરોજ આવી કૃતિઓ જે છે એ રજૂ કરી રહ્યા છે અને એમાં સહભાગિતા સીધી એમની અમે અનુભવી રહ્યા છીએ. તો મને લાગે છે કે આ બધી બાબતોની સાથે સાથે રેડિયો ટોક જે છે અત્યારે હું પણ જે કરી રહી છું અને આપણે પણ કરી રહ્યા છીએ એ એના જ ભાગરૂપે જે છે એ આપણે કરી રહ્યા છીએ. લગભગ પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં જે તે વખતે એવું કહેવાય છે કે દરેક ઈંટ જે છે ને એની ઉપર રેંટીઓ છે. અત્યારે પણ હાલ વિદ્યાર્થીઓ જે છે આ 2025માં પણ પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં બેસી અને પ્રાર્થના કરી રહ્યા છે, એમની સાથે પણ રેંટીઓ છે થઈને. અને એવું કહેવાય કે સરદાર ગાંધીજી કોઈ પણ બાબત જે છે એ દાતા મળ્યા પછી તરત જ આ ભવનનું નિર્માણ અને એમાં સરદારની સીધી ભૂમિકા રહી છે. વિદ્યાર્થીઓ જે તે સમયે એમાં ભણવા થોડા આવી ગયેલા હતા અને અધ્યાપકો પણ હતા, એમણે આ રેંટિયાનું ચિહ્ન જે છે એ અહીંયા જ ઈંટવાડો પડેલો અને આ ઈંટોને એના દ્વારા બધું બનેલું છે. એટલે અને ભાઈ કાકા જે વલ્લભ વિદ્યાનગર જે છે મીન્સ એના જે છે એક દ્રષ્ટા બની રહ્યા, એ પણ એ વખતે મીન્સ નવા સવા પરદેશથી લંડનથી એન્જિનિયર થઈને આવેલા અને ભાઈ કાકાએ એમને એક સ્થપતિના રૂપમાં જુઓ કે એક એન્જિનિયરના રૂપમાં જુઓ, આ ભવન જે છે એના સતત નિર્માણમાં એમનો સાથ લીધો. અને મને લાગે છે કે 100 વર્ષ ઉપર જે છે જેની ઉંમર થઈ ગઈ છે આ વિદ્યાર્થી ભવનની, પ્રાણજીવન વિદ્યાર્થી ભવનની, પણ ભૂકંપમાં પણ આ ઇમારત જે છે એ અડગ રહી.
અડગ રહી.
અને આ બધી બાબતો જે છે એ આની પ્રસન્નતા વ્યક્ત કરી અને શિક્ષણ વિદ્યાશાખા જે છે એની ભૂમિકા જે છે એ મેં આમાં પ્રસ્તુત કરવાનો આપની સમક્ષ જે છે પ્રયત્ન કર્યો છે.
તમે જેવી રીતે કીધું કે 50 વર્ષથી જે વિદ્યાર્થીઓ સાથે તમે સંબંધ જે રહ્યો છે એના અનુભવો અને સ્મરણો તમે લઈ રહ્યા છો, એના ઉપર કામ કરી રહ્યા છો, તો શું તમે જે ભૂતકાળના અધ્યાપકો છે તેમની સાથે પણ સંપર્ક કર્યો છે?
હા, અત્યંત પ્રસન્નતાની વાત મને લાગે છે કે એ થાય છે કે બેન કે તમે આ સુંદર અને મને લાગે છે કે એક પૂછવો જોઈએ એવો એક પ્રશ્ન પૂછો. લગભગ શિક્ષણ વિદ્યાશાખા જે છે એ 1980 84 પછી અને વ્યવસ્થિત રીતે કહેવાય તો 1990ની આસપાસ અમે અહીંયા બેસવાનું શરૂ કર્યું. એની વિદ્યાશાખા તો બેઠી, પણ એની સાથે સાથે એ વખતે અમારે શિક્ષણ મહાવિદ્યાલય, હિન્દી શિક્ષક મહાવિદ્યાલય અને એની સાથે અમારું જે છે એ અનુસ્નાતક ચાલતું હતું. પરંતુ Gujarat Vidyapith એક પ્રૌઢ શિક્ષણનું પણ નમૂનેદાર જે કામ કર્યું એ પણ કાર્યાલયને બધું અહીંયા જ હતું. તો એ સમયના અમારા જે તે બધા અધ્યાપક સાથી મિત્રો જે છે એનો પણ અમે સંપર્ક કર્યો અને બધાના સંસ્મરણો જે છે એવા મુખ્ય વિદ્યાર્થી પ્રાણજીવન વિદ્યાર્થી ભવન એટલે વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખ્યો, પણ એ સમયના સ્મરણ મીન્સ એટલે સ્મરણિકામાં પણ એ બાબતના પણ લેખો આવે અધ્યાપકશ્રીઓના કે જ્યારે અમે એક દસકો ત્યાં બેઠા છીએ તો એવા પણ દસેક લેખો મીન્સ લેખો જે છે એ આપણે સમાવવાનો પ્રયત્ન કર્યો છે. એની સાથે સાથે અમે એ પણ કાળજી રાખી કે જે ગુજરાત વિદ્યાપીઠના જે તે સમયના સ્નાતકો હોય અને ત્યારબાદ Gujarat Vidyapith મંડળના ટ્રસ્ટીઓ રહેલા છે, Gujarat Vidyapith જે છે એના કુલનાયકશ્રી રહેલા છે, તો એવાના પણ આ વિષયના એના જે સંસ્મરણ હોય એને પણ અમે સમાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપે અમને પ્રાણજીવન વિદ્યાર્થી ભવનના પરિચયથી માંડીને હાલ સુધીની જે શતાબ્દી વર્ષમાં જે પણ કાર્યક્રમો થઈ રહ્યા છે તે સુધીની ઘણી બધી ઝાંખી આપી છે, તેના બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારા વિવિધ કાર્યક્રમો ખૂબ સારી રીતે પૂરા થાય, અમને પણ એમાં ભાગ લેવાનો મોકો મળે, વિદ્યાપીઠના બીજા વિદ્યાર્થીઓ પણ એમાં જોડાઈ શકે, તેના માટે બધાને ખૂબ ખૂબ અભિનંદન અને તમને પણ ખાસ કરીને.
વૈષ્ણવ જન - સ્પંદન ગાંધી વિચારકે.